બગોદરા વટામણ હાઈવે પર લૂંટારુઓનો આતંક સામે આવ્યો છે. બગોદરા હાઈવે પર દંપતીને લૂંટી લેવામાં આવ્યા. વડોદરાથી સુરેન્દ્રનગર જઈ રહેલા દંપતીને નિશાન બનાવવામાં આવ્યા. બે અજાણ્યા શખ્સોએ હાઈવે ઉપર કાર રોકી દંપતી પર હુમલો કર્યો. લૂંટારુઓ કાર, બે મોબાઈલ અને આઠ હજાર રૂપિયા રોકડ લઈને ફરાર થયા. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી, એલસીબી પોલીસ સહિત બગોદરા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. લૂંટારુઓને પકડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. હાઈવે પર મોડી રાત્રે બનેલી ઘટનાથી મુસાફરોમાં ફફડાટનો માહોલ જોવા મળ્યો છે. બગોદરા વટામણ હાઈવે પરની આ ઘટના.
નગર જઈ રહ્યો હતો મારી કાર લઈને, હું અને મારી વાઈફ, ત્યારે રસ્તામાં બગોદરા ક્રોસ રોડ પાસે બે કિલોમીટર પહેલા એક કારવાળાએ મારી સાથે ટક્કર મારી. એ કારવાળો મારી સાથે વીસ પચીસ કિલોમીટરથી આગળ પાછળ મને ફોલો કરતો હતો અને પછી મારી સાથે કારની સાથે ટક્કર મારી અને મારી કાર અને એ મારી કારમાં સામાન પણ હતો, મારા બે ફોન હતા, પર્સ હતું અને રોકડ રકમ કંઈક આઠ હજાર રૂપિયાની આશરે હતા. તો એ લઈને એ ફરાર થઈ ગયો અને પછી હું અને મારી વાઈફ બંને ઓટો રિક્ષાથી બગોદરા પોલીસ સ્ટેશન આવ્યા.
વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા ધર્મેન્દ્ર જોડાયા છે. ધર્મેન્દ્ર, જે રીતની આ આખી આ ઘટના સામે આવી છે, કેટલા વાગે આ ઘટના બની હતી, પોલીસ દ્વારા કયા પ્રકારની તપાસ કરવામાં આવી રહી છે અને આ જે ટોળ ચોર ટોળકી છે જેના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, શું પહેલા પણ તેઓ આવા કોઈ ગુનાને અંજામ આપી ચૂકી છે?
ચોક્કસ જણાવી દઉં કે બગોદરા વટામણ હાઈવે પર અનેક વાર લૂંટના બનાવો બની ચૂક્યા છે. ત્યારે ગઈકાલ રાતે આશરે દસ વાગ્યાની આસપાસ વડોદરાથી સુરેન્દ્રનગર જઈ રહેલી દંપતીને કાર સહિત લૂંટી લેવામાં આવ્યા છે. વિગતવાર વાત કરીએ તો દંપતી વડોદરાથી સુરેન્દ્રનગર જઈ રહ્યા હતા ત્યારે પચીસ કિલોમીટરથી એક બ્લેક કલરની સ્કોર્પિયો તેમનો પીછો કરી રહેલી હતી અને કારે સ્કોર્પિયો કારે તેમની કારને ટક્કર મારીને આગળ આવીને ઊભી રાખીને દંપતીને માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ નીચે ઉતારીને કાર સહિત કાર સહિત રોકડ રકમ અને મોબાઈલ લઈને નાસી છૂટ્યા હતા અને હાલ તેમના પર બગોદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. જી.
બિલકુલ ધર્મેન્દ્ર, આભાર વિગતો બદલ.